નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પ્રગતિશીલ ખેડૂત મિત્રો જે પોતાના ખેતરમાં નવી નવી ટેકનિકો અપનાવતા હોય, નવા નવા સાધનો વસાવતા હોય, એ આપના સુધી સરળતાથી આપને માહિતી મળે એના માટે સમયે સમયે આપણે આવા પ્રગતિશીલ ખેડૂત મિત્રોને મળતા હોય અને ખેતીને લક્ષી ઉપયોગી માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય. આ સિરીઝમાં આગળ વધતા વધતા આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના મોવિયા ગામે પટેલ સ્કૂલવાળા નટુભાઈ ભાલાડા સાહેબ પાસે, બરાબર ને? નટુભાઈ ભાલાડા સાહેબે પોતાની કોઠાસૂઝથી, પોતાની જ ટેકનિકથી ખૂબ સરસ મજાના દવા છાંટવાના પંપ, કે જેને પ્રેશર પંપ કહેવાય, ટ્રેક્ટર ઓપરેટેડ આ પંપ બનાવ્યા છે અને એના વિશે તમામ માહિતી આજના વિડીયોમાં આપવી છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. ભાલાડા સાહેબ, સૌપ્રથમ આપનો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ નટવરભાઈ ભાલાડા, ગામ મોવિયા, પટેલ સ્કૂલ સંચાલક. મારો મોબાઈલ છે 99789 14281.
બરાબર છે. ભાલાડા સાહેબ, આ ખેતી તો તમે ખૂબ સારી કરો છો. આ ખેતી કરતા કરતા આ પ્રકારના પંપ બનાવવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
એમાં હું ખાસ તો 3-4 વર્ષથી શોખથી ખેતી કરવા લાગ્યો.
હમ હમ.
એમાં જે જે અવ્યવસ્થાઓ હતી એને દૂર કરવાના પ્રયત્ન રૂપે ખાસ તો જે દવા આપણે જે આપણો ખભાનો પંપ હોય એનાથી જે છાંટીએ છીએ એમાં જે પ્રેશર હોવું જોઈએ એવું પ્રેશર નથી આવતું.
બરાબર. હમ હમ. બરાબર. હમ. બરાબર.
એટલે મેં એવું વિચાર્યું કે આમ ફૂલ પ્રેશરથી જો દવા છટાય અને દવા જે આપણો સ્પ્રેયર હોય એનો ફોગ થઈ જાય ને, તો પરિણામ ઓછી દવાએ સારું પરિણામ મળે.
બરાબર. બરાબર.
એટલે એવા હું વીડિયો જોતો હતો, પણ એમાં સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કોઈ આવો પંપ બનાવતું નહોતું.
બરાબર.
અને બનાવે છે નામી કંપની ઘણી, પણ એ બહુ ઊંચા ભાવ હોય જે ખેડૂતોને, સામાન્ય ખેડૂતોને ના પરવડે.
હમ હમ. બરાબર. બરાબર.
હા, એટલે મેં મારા માટે પંપ બનાવવાનું વિચાર્યું.
પરવડતા ન હોય. હમ.
એમાં પાર્ટ ગોતતા ગોતતા લગભગ ગઈ જન્માષ્ટમીએ મારો પંપ તૈયાર થઈ ગયો, મારી રીતે બનાવેલો.
બરાબર. હમ હમ.
પણ એ મેં પંપ બનાવ્યો ને પછી મારા મિત્રોને એ બધો લઈ જવા માંડ્યા, તો એમાંથી મને ઓર્ડર આવવા માંડ્યા.
બરાબર.
એટલે મેં કીધું હું આમેય નવરો છું તો કારીગર રાખી, આ નીરવભાઈ અમારે પંપ બનાવે છે, અને આ પંપ બનાવવાનું ચાલુ કર્યું.
બરાબર. હા. બરાબર.
તો અત્યારે તો લગભગ 15-20 દિવસના વેઇટિંગ હોય.
હમ. બરાબર. 15-20 દિવસનું વેઇટિંગ છે તમારી પાસે.
અને હા, પહેલાં તો આ 300 લીટરનો જ બનાવ્યો હતો, પણ પછી જેમ જેમ ખેડૂતોને રિક્વાયર્ડ થતી ગઈ, આ 300 લીટરનો છે, આ 500 લીટરનો છે.
બરાબર. હમ હમ. બરાબર છે.
હવે 500 લીટરનો હાઇડ્રોલિક ઉપર ઉપાડવા માટે ઓછામાં ઓછું 40-45 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈએ.
બરાબર છે.
અને ઘણાયને એવું હોય કે એવડું ટ્રેક્ટર ન હોય, તો એમાંય બે વિકલ્પ છે, એક હાઇડ્રોલિક ઉપર ઉપડે એવો અને એક આ વ્હીલથી.
હમ હમ.
આમાં મિની ટ્રેક્ટર ચાલે.
બરાબર. બરાબર છે.
પછી એક આ બૂમવાળો બનાવ્યો.
હમ હમ.
એટલે ત્રણ વેરાયટી, એટલે આમાં 500 લીટરમાં બે, 200 લીટરમાં આ બૂમવાળો અને 300 લીટરમાં નળીવાળો, એવી 4-5 વેરાયટીઓ બનાવી છે.
બરાબર.
અને હવે એક નવી વેરાયટી જે બને છે ને એ આમાં જ બને છે, આ 200 લીટરમાં જ.
બરાબર. હમ હમ. બરાબર.
એમાં આ બૂમી આવશે અને પાછળ અહીંયા નળીનો ગરેડો આવી જશે.
હમ.
એટલે બેમાંથી એક ચાલે.
બરાબર.
કોઈ ખેડૂતને માનો જન્માષ્ટમી સુધી મોલ નાનો હોય કપાસ કે મરચી.
બરાબર.
તો આ ચાલે અને પછી આ બૂમ ઉતારી અને ગરેડા નળીવાળો ચાલે.
હા,
આ નળીવાળો છે ને એ શેઢે રહીએ અને નળી ખેતરમાં ચાલી જાય.
બરાબર. એટલે 2 in 1 જેવું કરવાનો Plan છે.
હા, 2 in 1. એ નવો અત્યારે બને જ છે અંદર કારખાને બને છે.
બરાબર, અત્યારે પ્રોસેસ ચાલુ છે.
હા હા, ચાલુ છે. હા,
બરાબર. તો આ બૂમ વાળો જે તમારો અત્યારે આ સ્પ્રે પંપ અત્યારે જોઈ છે, કેટલા લીટર કીધું?
આ 200 લીટર.
200 લીટરની કેપેસિટી છે.
હા હા,
તો આના આ પંપ વિશે ખેડૂત મિત્રોને થોડી વિસ્તૃત માહિતી આપો કે કઈ રીતની આની ઓપરેશન કરવાની ટેકનિક છે.
આ ટ્રેક્ટરથી ચાલી, હમણાં ચાલુ કરીને બતાવું. પણ આ જે ઇટાલિયન નોઝલ છે ને, અત્યારે આ 32ના ડિસ્ટન્સથી છે.
હમ હમ બરાબર
આ ઇટાલિયન એક નોઝલની કિંમત 500 રૂપિયા છે.
બરાબર.
હા, અને આ સિરામિક નોઝલ છે.
500 રૂપિયા એક નોઝલ. હમ હમ
અને આ નોઝલનો જે ફ્લો છે એ એટલો બારીક હોય ને,
બરાબર બરાબર.
એટલો બારીક હોય ને કે આખો આમ ફોગ જેવું થઈ જાય.
આખું ફોગ જ થઈ જાય.
હા, અને આ જેનો ઓર્ડર છે ને એને 32 ઇંચના ડિસ્ટન્સથી કીધી છે, એટલે 32 ઇંચના ડિસ્ટન્સથી નોઝલ છે. કોઈને 36 જોઈએ, 28 જોઈએ તો એ ઓર્ડર મુજબ પેલી સેટ થઈ જાય.
બરાબર
પણ બૂમ આ 30 ફૂટની આવે.
બરાબર બરાબર
હવે ચાલુ કરીને બતાવું કે આને ધુવાડો કેવો થાય છે.
બરાબર. ખૂબ સરસ. એક કમ્પ્લીટ તમારું અહીંયા જે આપણે જોયું કે એકદમ ધુવાડા સ્વરૂપે જે દવા છાંટવાની વાત એ ધુવાડા સ્વરૂપે દવા છાંટે છે, બરાબર ને?
હા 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 હા, થઈ જાય. અને હા હા, અને આ નળીવાળો પંપ છે.
અને હા, બરાબર
આ ટ્રેક્ટર અહીં અહીં જ રહે.
બરાબર.
આ નળી ખેતરમાં આ 300 મીટર પાઇપ છે.
300 મીટર પૂરો.
હા, એટલે 978 ફૂટ અને 5 ફૂટ આ જે આ વધારે નહીં આવે, એટલે 983 અને 17-18 ફૂટ આમ, એટલે એક જે ટ્રેક્ટરથી 1000 ફૂટ સુધી આ દવા કામ કરે.
બરાબર. હા હા, બરાબર. એક વખત તમે કરો એટલે 1000 ફૂટ સુધી કામ કરે.
ચાલુ કરે. હા, 1000 ફૂટ સુધી ચાલ્યું. અને બે બાજુ 18થી 20 ફૂટ સુધીનો પટ્ટો લેતું જાય અને 35થી 40 ફૂટ સુધીનો પટ્ટો લેતો જાય. એવો 1000 ફૂટ સુધીનું ખેતર લાંબુ હોય ત્યાં સુધી લે.
બરાબર બરાબર.
આનો ફ્લો બતાવું.
હા, અત્યારે લગભગ 25થી 30 ફૂટ સુધી જાય છે.
25થી 30 ફૂટ સુધી આનો.
હા, પણ આપણે છે ને હજી આ થોડું ઘટાડીએ ને, બરાબર, આ ત્રણ ક્યારા સુધી વ્યવસ્થિત દવા છાંટે.
બરાબર.
કોઈ ઝાડ ઉપર છાંટવી હોય તો આ કરીએ તો આ 40-45 ફૂટ સુધી જતી.
40-45 ફૂટ સુધી.
બરાબર, હા, બાગાયતમાં ચાલે અને આપણે જે મગફળી કપાસ કંઈ પણ હોય એમાં ચાલે.
એટલે બાગાયતમાં ઉપયોગ કરવો હોય તો બાગાયતમાં થાય. હા હા, બરાબર. આગળ થોડું. બરાબર. વાહ,
પછી આ નળી સંકેલવાની તમને બતાવું. બરાબર છે. આ માનો કે નળી ખેતરમાં દવા છાંટતા છાંટતા ગયા, સામે છેડે પહોંચી જાય, પછી એમાં સંકેલવી હોય તો આ માત્ર બ્રેક ઉપર પગ દેવાનો એટલે નળી રિટર્ન આવે.
બરાબર બરાબર. એટલે આ નળી રિટર્ન આવે. બરાબર. તો ખેડૂત,
એકદમ ઈઝી છે. અહીંયા 10 વર્ષના છોકરાથી આ ઓપરેટ થાય.
બરાબર. એટલે પાછળ જે એક વખત તમે શેઢે પહોંચી ગયા અને પછી એક વખત આપણે શેઢે પહોંચી ગયા છે, પછી જે નળી ધકેલવાની તકલીફ છે.
હા, પછી બંધ થઈ જાય. હા હા, મેન્યુઅલ સંકેલ, હા, એ ન થાય. આમાં ઈઝી નળી સંકેલાય છે. અને તમામ જો અહીંયા ફિલ્ટર છે, આ મિનિટે 80 લીટરનો પંપ છે, આ ફિલ્ટર છે, તમામ ફિટિંગ હાઇડ્રોલિક, આ ટૂલ બોક્સ છે.
બરાબર. હમ હમ. બરાબર બરાબર. હમ.
પછી અહીંયા આ રિટર્ન પાઇપ છે, પાણી જેને ગનને જોઈ 10થી 11 લીટર, એની સામે જેટલું વધારાનું કાઢે એ અહીં રિટર્ન થઈ જાય.
બરાબર બરાબર. તમામ પાણી રિટર્ન થઈ જાય.
આ પાણી રિટર્ન. અને આ બાજુ વોટર લેવલ છે,
બરાબર
એટલે આ વોટર લેવલ પાઇપ છે, એટલે કેટલું પાણી ભર્યું છે.
બરાબર
અત્યારે આ લગભગ 50 અને 100ની વચ્ચે, એટલે 75 લીટર જેવું પડ્યું છે.
બરાબર.
એટલે દરેક પ્રકારની વ્યવસ્થા આપેલી છે.
હમ હમ.
અને આ નાના વ્હીલ આપેલા છે, કદાચ ગોડાઉનમાં મૂકવું હોય તો ઉપાડવાની જરૂર નહીં, કારણ કે આનો વજન જ એટલો હોય.
બરાબર. હમ હમ.
એટલે નાના વ્હીલ આપ્યા છે, આની માથે ચલાવવાનું ન હોય, પણ ગોડાઉનમાં મૂકવા માટે કે આગા પાછું કરવા માટે સરળતા છે.
બરાબર. એટલે એવું કહેવાય કે ભાઈ જે નામી કંપનીઓ બનાવે એ તમામ પ્રકારની સુવિધાઓ તમે તમારા આ કોઠા સૂઝથી બનાવેલા પંપમાં મળે, બરાબર ને?
હા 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 હા, આપવાનો પ્રયત્ન કર્યો છે.
હા, બરાબર.
અને ટાંકી ભરવા માટે છે ને એક વેન્ચુરી આવે છે.
હા હા.
ટાંકી આપણે કોઈ કૂવાની મોટર કે ડોલથી ભરવાની જરૂર નથી.
હમ હમ.
એ આ જે છે ને, અત્યારે મારી પાસે વેન્ચુરી હાજર નથી, પણ અહીંયા ચડાવી દઈ અને 20 અહીંયા ચડાવી દેવાનું એનું મોઢું આની જેમ, અને પછી પંપ ચાલુ કરીએ અને 20 ફૂટનું લાંબુ આવે, એટલે આપણી કુંડી અથવા તો આપણે વોટર સ્ટોરેજ ટેન્ક કંઈ પણ હોય 20 ફૂટ સુધી દૂર હોય તો અહીંયા હોસપાઇપ ચડાવી દઈએ અને એ ચાલુ કરીએ ને એટલે મિનિટે 100 લીટર, એટલે 300 લીટરની ટાંકી ભરવા ત્રણ મિનિટ થઈ.
હમ હમ. બરાબર. હં હં. બરાબર. હા, બરાબર. માત્ર 3 જ મિનિટ.
હા, અને 100 લીટર પાણીનો છંટકાવ કરવામાં 30 મિનિટ થઈ.
બરાબર. અડધી કલાકમાં 100 લીટર પાણીનો છંટકાવ.
અડધી કલાકમાં 100 લીટર, સોરી 300 લીટર પાણી અડધી કલાકમાં, 10 મિનિટમાં 100 લીટર છટાઈ જાય.
હા, બરાબર.
હા, એટલે અને 100 લીટર પાણી લગભગ સારી રીતે છાંટે તો એક વીઘો છટાય, કોઈ થોડી ઉતાવળ કરે તો સવા વીઘો.
કે આપ હા, બરાબર
એટલે 300 લીટરની ટાંકી હોય તો 30 મિનિટમાં તમારી 3થી 4 વીઘા દવાનો છંટકાવ થઈ શકે.
બરાબર. માત્ર અડધી કલાકની અંદર 3થી 4 વીઘા ખૂબ સરસ રીતે, કે હમણાં આપણે પ્રેશરથી જોયું કે ખૂબ સરસ પ્રેશરથી છોડનો દરેક ભાગ લેવાઈ જાય અને દરેક ભાગ સુધી ઉપરથી નીચે પાંદડા સુધી પહોંચે એ રીતે દવાનો છંટકાવ થાય, બરાબર ને?
હા, 3થી 4 વીઘા, અને એ સારી રીતે, ખૂબ સરસ રીતે. હા હા, પ્રેશરથી દવા છટાઈ જાય. હા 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 હા, દવાનો છંટકાવ થઈ જાય. હા
ખૂબ સરસ મજાનો આ પ્રેશર પંપ કે જે નામી કંપનીઓમાં ખૂબ મોંઘો પડતો હોય અને ખેડૂત મિત્રોને લેવો તો હોય પણ કદાચ પોસાતો ન હોય એવું બને.
હા હા, ન પોસાય. હા,
નટુભાઈ ભાલાડાએ પોતાની કોઠા સૂઝથી એ તમામ ટેકનોલોજી અહીંયા લાવીને મૂકી દીધી અને એ પણ ખેડૂતોને પરવડે, ખેડૂતોના ખિસ્સાને ભાર ન પડે એ રીતના ભાવથી, બરાબર ને?
એવા ભાવથી. હા હા,
તો આના વિશે વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો નટુભાઈ તમારો મોબાઈલ નંબર ફરીથી એક વખત અમારા ખેડૂત મિત્રોને આપો.
મારો મોબાઈલ નંબર છે 99789 14281.
બરાબર, 997 89 14281, બરાબર ને?
89 14281. હા.
આ વિડીયો, આ વાત, આ ટેકનિક, આ કોઠા સૂઝ આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો કે જેથી દરેક ખેડૂત મિત્રોને આ માહિતી એમના મોબાઈલ સુધી મળે અને આ નટુભાઈના કોઠા સૂઝથી બનાવેલી સરસ મજાની પ્રોડક્ટ જે કોઈને ખરીદવી હોય એમના મોબાઈલ સુધી કોન્ટેક્ટ કરી શકે. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય, ખેતીવાડીને લગતા કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.